મને કૂવામાં નાખી દેજો ને.
કુવામાં નથી નાખવા, જીવતા રાખવા છે. લેવડાવી દઉં હું?
ના, મારે નથી નાવું.
નાવું તો પડે.
હવે હું અહીં બે બે વાગ્યો. હા,
તો ગાડીમાં હાલો, ઊભા થવાનો.
ગાડી ગઈ મને શાંતિ.
ગાડીનો તેલ પીવા દે. હાલો હાલો, ઊભા થાવ.
તમારે ક્યાં નથી આવું.
એમ ન હાલે, હાલો પછી
હવે મને શાંતિ રહેવા દો ને. હવે હવે હદ થાય છે.
ક્યાં રહેવાનું?
હા, એ બીજે ક્યાં રહેવાનું હોય?
આયા રહેવાનું.
હા,
ઘરમાં કોણ કોણ છે?
એ પૂછજો
કોને પૂછું?
ત્યાં ભારતીને,
હે, કોને પૂછું?
ભારતીને એ ભારતી દવાર મને કે કેવા આવતા રે.
ભારતી કોણ? તમારા ઘરમાં કોઈ છે?
ના, કોઈ નથી.
તો તમે એકલા રહ્યો છો?
હા,
ક્યાં ગામના છો?
Rajkot.
રાજકોટમાં ક્યાં રહેવાનું?
હા, એ તો રે
એમ નહીં તો તમારા ઘરવાળી, છોકરો ને બધા ક્યાં રહે?
ત્યાં એ છે. હા, લ્યો.
અને છે કોઈ સગાવાલા? તમે ઘરવાળા છો?
હા,
તો આ રોડ ઉપર કેમ રહે?
એને માનસિક ઇફેક્ટ છે, મેન્ટલી ઇફેક્ટ. અને એ પેલા અહીંયા છે ને લોકડાઉન
હા, દાદા રોડ ઉપર હેરાન થાય છે એમ?
કોણે કર્યો
અહીંયા જોતા હોય, રહેતા હોય કરે ને.
એમ છે. મારા ઘરવાળા, મારા મિસ્ટર, એને માઇન્ડ છે ને એ લોકડાઉન વખતમાં અહીંયા પગીમાં હતા, અહીંયા પગીમાં હતા, ત્યારે એ બધું કામ કરતા. આ તો પછી મારા સાસુ સસરા વયા ગયા, મારા જેઠ વયા ગયા બધા કોરોનામાં, એટલે એને મગજ ઉપર અસર થઈ ગઈ. એટલે હવે એ કે હું ઘરે એકલો શું કરું, એટલે હું આ બધા એપાર્ટમેન્ટમાં ઘરકામ કરું.
બરાબર. તમારા દીકરા વહુ છે?
મારે દીકરો એક છે, પણ મારે એને કોન્ટેક્ટ નથી. અને દીકરી સાસરે.
દીકરો ક્યાં રહે છે?
દીકરો છે ને એને લવ મેરેજ કર્યા છે, એ અલગ રહે છે,
તો હવે અત્યારે તમે ક્યાં રહ્યો? ઘરનું ઘર છે?
હું ભાડે રહું.
આ ઘરે નથી રહેતા?
એટલે એ એમ કે હું ઘરે એકલો શું કરું, મારે કામ કરવા આવવું પડે. એટલે એ ઘરે એકલા કંટાળે. એટલે લોકડાઉનમાં અહીંયા હતા, અહીંયા હતા ને એ તેદું નાઇન નાઇન છે.
આશ્રમ પર લઈ જવા છે?
એ આવે તો અમારી ક્યાં ના છે.
તમે આવતા રહ્યો, બે આવતા રહ્યો.
કઈ જગ્યાએ?
ચાંદલી લોધિકા પાસે. અમને આ દાદા હેરાન થતા હતા ને, એનો વિડીયો આવ્યો હતો કે દાદા હેરાન થાય છે, એટલે અમે પૂરી માહિતી ના મળે ત્યાં સુધી ન લઈ જઈએ.
બરોબર. આમ હેરાનમાં બીજું કાંઈ નહીં, એને માનસિક તકલીફ છે ને એમાં એક આંખમાં ઝામર આવ્યું છે, એટલે એને દેખાતું નથી. એક મિનિટ, મારે એક
એમ નહીં તો તમે હાઈલા હારે હાઈલા આવો ને તો તમારે ઘરનું કામ કઈ કરવા ન જાવો, આયા ભાડું ભરવું નહીં.
તમારે ક્યાં અહીંયા કોઈ છે તો નહીં.
મારે એક બાબો છે, પણ એ શેઠ ભેગો રહે છે. એટલે એક મિનિટ ઉભા રહ્યો.
બાબો સાચવતો નથી તમને?
બાબો શેઠ ભેગો રહીએ છે ને મારા ભેગો, હું વધારે પડતો શેઠ ને કામ હોય ને એટલે ન્યાય રોકાય ને મારી રોકાય એવું.
તો એમની આમને નવડાવવા ધોવડાવવા, આમને ચોખ્ખું કરવું,
ભાઈ હું લઈ જાઉં અહીં એપાર્ટમેન્ટમાં, પણ હમણાં એ બીમાર હતા ને આવતા જ નહોતા. પૂછવા બધાય, હું નતર અહીં અંદર લઈ જાઉં, રિક્ષામાં ઘરે લઈ જાઉં.
એ તો અમે હમણાં જોયું, તમે જમવાનું દેવા આવ્યા હતા ને.
હા, હું ખાવાનું દેવા એટલે પછી મારે અંદર
આ માછી ઘણું ઘણું ધ્યાન રાખે બાપાનું.
પણ એ હવે એની માનસિક અસ્થિરતા હોય એટલે બિચારા એ શું કરે?
હું હવાર બપોરે સાંજ આવું એટલે મૂળ શું, આ પેલા સુખ સાહેબી ભોગવી ને અત્યારે આ દુઃખ બાળપણ ને ગટપણ બહુ ખરાબ.
એમાં હું બાપાને કાંઈ એમ નહીં બેન, બાપાને ને કાંઈ એવી સ્થિતિ નથી. ગમે ત્યાં અહીંયા બૈરા ઉભા હોય ને તો પેશાબ પાણી તોય કરી લે.
એમ નહીં બા, તમારે પછી તમારો છોકરો ઘર ખર્ચો કઈ આપે કે ન આપે?
એ આપે, પણ હું કામ કરું ને એમાં થઈ જાય ને ઘટે તો હું એની પાસે માગી લઉં.
કેટલાનું કામ થાય છે?
મારે તો જો હમણાં વચમાં મારે બે ત્રણ પ્રોબ્લેમ હતા ને એટલે મેં રજા લીધી હતી, નહીં તો બે પાંચ હજારનું થાય, ત્રણ ચાર હજાર ભાડું ભરી, બે અઢી હજારમાં.
તો પછી એવું ખુવાર થાવ છો તો એના કરતા લઈને આશ્રમ આવી લાવો ને તો એ હરખા થઈ જાય ને તમારે શાંતિ.
હલો, એ એક મિનિટ, આ દીદી હારે વાત કરતો. હલો, બાબો છે શેઠ ભેગો રહીએ ને
હાલો, એ સંજયભાઈ, સાથી સેવા ગ્રુપ ચાંદલી આશ્રમથી જલ્પા બોલે છું. હા, આ દાદાનો વીડિયો અમારી પાસે આવ્યો હતો કે દાદા રોડ ઉપર હેરાન થાય છે એમ, એટલે અમે આવ્યા હતા. પછી પ્રાથમિક તપાસ અમે બધું પારિવારિક માહિતી મેળવતા હતા, તમારા મમ્મી આવ્યા. હા, એટલે શું મેં કીધું તકલીફ શું છે એમને ઘરે રહેવામાં? હા, પણ અત્યારે એની કન્ડિશન બહુ ખરાબ છે હો, અત્યારે બહુ કન્ડિશન ખરાબ છે.
એ કે ટાઈમ હોય તો અહીં આવી જા.
હા, તમારી મમ્મી એમ કે છે બિચારા કે હું ઘર કામ આજુબાજુમાં કચરા પોતા કરી અને એને ખવડાવું સાચવું છું, પણ એ ઘરે એકલા રહેતા નથી એમ.
એ કે ટાઈમ હોય તો આવ કઈ.
તમારી મમ્મીને આપું, ચાલુ રાખો.
હેલો, તું ગામમાં છો કે ઘરે? હા, તો તું અહીં આવી શકીશ?
દાદાને હે ને હું ચાર પાંચ દી થયા છું, સમજી ગયા બેન?
એટલે આ
મને તમે વીડિયો મોકલ્યો તો?
મેં મોકલો હતો.
લોકો એમ કે છે કે અમે આને લોકોને લઈ જાય કે તમે મૂકી જશો કે આવશો કે શું એમ.
અમે આવ્યા હતા અહીંયા આશ્રમે, પણ તમે નહોતા અહીંયા. મેં એકલા બેનને ફોટો મોકલવા. અહીંયા હેરાન થાય છે ગયા છું.
હા, લોકડાઉન વખતના છોટા ભાઈ
હલો, હા હા,
એવું હોય.
પેલા અંદર એપાર્ટમેન્ટમાં રહેતા.
તમે લુહાણા
હે
ના, અમે બધા
બ્રાહ્મણ કઈ સર ને?
મેં બાને કીધું કે તમારે ગામના ને ઘરના કામ કરીને ગુજરાન ચલાવો એના કરતા બે હાઈલા હોય હરખા થઈ જાય પછી વહી આવજો પાછા એમ. હા, વાત સાચી, પણ એમાં શું છે, ફેમિલી કેસ હોય ને અમે એમને ન લઈએ, તો એની કન્ડિશન ખરાબ છે તો લઈ લઈએ, પણ બા હારે રહીએ ને તો એ જલ્દી રિકવર થઈ જાય, ઠામે ઠામે રહીએ તો એમ. દવાખાને દાખલ કરો તો કેમ રાખવા પડે આપણે? એટલે આમથી એની સિચ્યુએશન બહુ ખરાબ છે.
એને ગામના કામ કરવા ને ઘર ચલાવવું, તો પછી એના કરતા દાદાનું ધ્યાન રાખીને ત્યાં જ રહેવાય ને.
ત્યાં ક્યાં તમારે પૈસા ભરવા પણ?
હા, અહીંયા ક્યાં તમારે પૈસા ભરવા છે? દવાખાનામાં દાખલ કરો તો કેમ પૈસા ભરવા પડે? ટાણે ટાણે ટિફિન નહીં દેવા જવા પડે. એમ માનવાનું કે આપણે સારવાર કરવા દવાખાને લઈ ગયા હતા. આમાં અમને તો શું ખબર ન હોય, રોડ ઉપર હોય એટલે અમે તો રોડ ઉપર આગળ પાછળ કોઈ ન હોય એ ઉદ્દેશ્યથી આવ્યા હોય, બરાબર? આ તો અમે એમને પૂછપરછ કરતા હતા ને ત્યાં બા આવ્યા એટલે ખબર પડી કે આમના પરિવારના સભ્યો છે એમ.
ખાલી બાજુ એક ગાંડી રખડે બિચારી, નિરાધાર છે, કોઈ નથી, વાઘરી છે.
હા, એ તો બાએ વાત કરી કે ભાઈ કોરોનામાં આવા બનાવો બન્યા ને
ઓલી બેન
સમજો તમે, જો કપડા બપડા રોડ ઉપર કાઢી નાખે એમનો બે આ એવી એક છે,
પછી એની માનસિક સ્થિતિ ખરાબ થઈ ગઈ. ભલે આશ્રમ પર લઈ જાઓ, તમને કોઈ વાંધો નથી, પણ
કઈ જગ્યાએ
રખડે રોડ ઉપર.
તમારા મમ્મીને અહીંયા ખોટા ભાડા ભરવા, ગામના કામ કરવા,
એ ના ના એ આવી જાય એટલે
કરી દો મને.
આપણી દુકાન
એના કરતા અહીંયા એનું ધ્યાન
હા
બાજુ આવે
રાખે અને એને ખાય એટલી
તો મને નાખજો ને.
હા, એ કરી નાખ.
સેવા કરે એમ.
પણ એનું હે ને એ બેન નું આમ કઈ નક્કી નતું, આજે
હા રહ્યો, યા ભાઈ જ મોકલી દે.
ચાલુ રાખો, દઉં તમારા મમ્મીને હો, દઉં
અહીં દેખાણ્યો તો બે દી
એના
ચાલુ.
પછી ન હોય.
ના ના, એ લઈ લેજો ને તમે.
મગજમાં એ કાંઈ હોય જ નહીં ભાઈ, એની રીતે કપડા બપડા બધું શરીરમાંથી કાઢી નાખે.
હાલો હાલો, હા હા ભાઈ બોલો બોલો. હા, અરે એ તો વાંધો નથી, નવડાવી ધોવડાવીને કમ્પ્લીટ કરી દઉં, પણ તમારી મમ્મી હારે રહેવા તૈયાર છે ને એમ?
ત્યાં તમારે ક્યાં ખાઈ પીને આનંદ જ કરવાનો.
ના, એવી રીતે તો અમે પારિવારિક કહેશો ને એટલે ના લઈએ ભાઈ.
બરોબર, પણ હું અત્યારે તાત્કાલિક ન આવી શકું.
તમે તમે તમારે પૂરી એવું હોય ને તો બે ચાર દી વિચારી લ્યો, પછી આપણે આયોજન
આ લોકોને બધાને કામ કરવું ને એને મારે જરાક જાણ કરવી કે એવું હું ભાડે રહું એ
હા
કરશું.
મારે.
તો વિચારી લ્યો, દસ પંદર દી પછી કયો.
કારણ કે ખોટી ખોટું જાય ને ભાડા ભરવા હારું જ કમાવા જાવું, ખાવાના ભાડા ભરવા, તો અહીંયા શું વાંધો, આને હરખું થઈ જતું હોય તો.
હા
હો, ચાલુ રાખો, દઉં તમારા મમ્મીને. તો ક્યાં જવું છે?
તમારે બેન રહો.
તો ઘરે વયા જાવ, હાલો, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જાવ.
હવે હવે આ છોકરો લઈ જાય.
એ હા, તો હું એને કહી દઉં.
છોકરો નહીં જા, તમારા ઘરવાળા આવ્યા છે તમને ઘરે લેવા.
બોલો.
હા,
તમે ઘરે વયા જાઓ, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જાઓ. જો અહીંયા મને જોવા મળશો ને તો હું આશ્રમે લઈ જઈશ.
મને કૂવામાં નાખી દેજો ને.
કુવામાં નથી નાખવા, જીવતા રાખવા છે.
હા
કુવામાં નાખી દેવા તો ક્યાં લેવા આવવાના હતા? તમે છે ને ઘરે વયા જાઓ તમારા ઘરવાળા આઈ રે અને નાઈને ચોખા થઈને ઘરે રહ્યો. હાલો હાલો હાલો, ઊભા થાવ.
એ ભલે, હાલો.
હાલો જી, ઘરે લઈ જાઓ બેન એને.
એ હા, એને મને કીધું એ તમારે દરબાર છે ને બાપુ કઈ ઓળખે છે, એટલે કે એના નંબર લઈ લે, પછી આપણે મૂકી આવશું અને પછી આ તારે એડજસ્ટ થઈ જાય.
કાંઈ કાંઈ વાંધો નહીં. અત્યારે તમે એને ઘરે લઈ જાઓ, ઘરે નાઈને ચોખા કરીને ન રહીએ ને તો મને પાછા ફોન કરજો, એટલે હું એને આશ્રમે લઈ જઈશ.
હા હાલો, બરોબર.
હો, ઘરની બહાર નીકળે ને ભાગી જાય ને તો જો દાદા મને બા ફોન કરશે તો હું લેવા આવીશ, આશ્રમમાં લઈ જઈશ.
હમણાં ત્રણ દિવસ વયા ગયા હતા, પૂછો આ બધાય.
હા, ત્રણ દિવસ ક્યાં વયા ગયા તા ગોતા, ગોતી ક્યાંય છે આમ રોડ ઉપર હાઈવે રોડ ઉપર
અત્યારે તમે ઘરે
બસ સ્ટેન્ડની
ચડી ગયા.
વયા જાઓ, નાઈને તૈયાર કમ્પ્લીટ થઈ જાઓ.
પાછળ, એસટી બસ સ્ટેન્ડ પાછળ.
જો અહીંયા રખડતા ભટકતા હાલતમાં મને જોવા મળશો ને એટલે હું આશ્રમમાં લઈ જઈશ.
જીમમાં નાખવા લઈ જજો.
ડેમમાં નથી નાખવા લઈ જવા, ઘરે વયા જાવ. હાલો લઈ જાઓ બા ઘરે.
લઈ જાઓ, બે મિનિટ ઉભા રહી, હું અહીંથી લઈ લઉં છું ચાવીને બધું થેલીની, પછી એને હું લે.
હા લઈ લ્યો. એને છે ને ઘરે નવડાવી ચોખા કરીને જો ઘરની બાયણે જો હો, એટલે હું છે ને એમને આશ્રમે લઈ જઈશ.
હા, કાંઈ વાંધો
રોડે મને ક્યાંય જોવા મળશે ને તો હું તમને ફોન નહીં કરું, એને આશ્રમ ભેગા કરી દઈશ.
કાંઈ વાંધો નહીં, ખુશીથી લઈ જાજો.
હો, હું કહું છું, તમારું નામ શું છે દાદા? હે, નામ નામ શું છે? નામ નાનજી દાદા.
નાનજી.
વાહ ભાઈ વાહ. તમે ઘરે રહેજો ચોખા થઈ અને જા બા તમને હાચવે છે, રોડ ઉપર ક્યાંય ન નીકળતા, નહીંતર હું આશ્રમે લઈ જવાની છું.
એના ઘરના જ છે માજી.
ગાડી જો લઈને જાય એની ભેગી હો ને, નવડાવી દઉં હું?
હે,
ના, મારે નથી આવું.
નાવું તો પડે.
હું અહીં બે બે વાગ્યો. હા,
તો ગાડીમાં હાલો, ઊભા થવાનો.
ગાડી ગઈ છે, મને શાંતિ લઈ આમાં
ગાડીનો તેલ પીવા જાય, તેલ મોંઘું છે અત્યારે, તેલના ભાવ વધી ગયા.
ભાવ વધી ગયા.
મને થોડીક વાર બેવા દો.
તમે ઘરે જઈને નાઈ લ્યો છો કે હું નવડાવું તમને?
ના, મારે કે કોઈ ક્યાંય લાવવું નથી.
તો હું નવડાવવા આવવાની છું. આ નખ કાપી નાઈન કપડા બદલાવીને ચોખ્ખા થઈ જાવ. હાલો હાલો હાલો, ઊભા થાવ.
ફોટો પાડીને વીડિયો મોકલો. હો, ચા પીવાનો બેઠા અહીંયા.
ના, મારે ક્યાંય નથી આવવું.
એ રાડું ન પડે, ધીમેથી બોલાઈને જવાબ દેવાય શાંતિથી.
એમ ન હાલે, હાલો ઊભા થઈ જાવ. હાલો હાલો હાલો, ઊભા થઈ જાવ. હાલો બસ આવી છે. હાલો, આ તડકાનું નાઈન ચોખ્ખું રહેવાય.
ના, મારે નથી આવવું. ના, મારે નથી આવવું. મારે ના ના ના, મારે ક્યાંય નથી આવવું.
નવડાવી દઉં હે?
આમ જો તો તમારી દીકરીની જેમ કહે છે.
હે તો કામ કરીને આશ્રમે લઈ લે, નવડાવીને પછી પાછા લેતો આવજે.
હા, બસ એમ કરો.
એટલે એને ખબર પડી જાય કે હું નહીં જાઉં, ઓલું કરું તો લઈ જાય મને એમ. થયું છે.
અહીંયા આવી જાય પછી અહીંયા આવવાનું એની ઈચ્છા જ નહીં થાય.
એ અત્યારે છે ને આશ્રમે ગાડી જઈ તો એને લેતી જાવ, નવડાવી ધોવડાવી કમ્પ્લીટ કરીને બે દી તમે રાખી લ્યો, ત્યાં સુધી તમે કંઈક નિર્ણય લઈ લ્યો, બરાબર? તમારી મંજૂરી હોય તો ધરાર નથી લઈ જાઓ ભાઈ. આ તો આપણને એમ થાય કે આમાં તડકાના ખોટા હેરાન થાય તો એનું કંઈક જીવન સુધરે. એટલે નવડાવી, નહીતર પછી પાછા છે ને તમારા મમ્મીના નંબર અમે લઈ લઈએ છીએ. ખાલી ખોટા એ અત્યારે હેરાન થાય છે તો અમારી ગણતરી છે બે ચાર દી રહે ને માઇન્ડ ફ્રેશ થઈ જાય અને ઘરે રહેવા માંડે તો સારું, નહીતર પછી અમે ઉતારી જાવ ખાઈ ગયા કાલ કે પરમ દી ફોન કરીને. હો, શું કરવું બા, લઈ જાઓ?
હા, આવતા હોય તો હું ક્યાં ના પાડું છું?
ચાલુ દાદા, ઉભા થાવ.
એ તો હું પછી લઈ લઉં.
એ દાદા, નાનજી દાદા, હાલો હાલો જી, ગાડી ખોલ.
અને જો રાડું પાડતા નહીં, ઊભા થાવ, એ તમને છે ને લઈ જાય છે. એટલે ત્યાં જઈ અને ખાઈ પીને હુવાનું, બેવાનું, નાઈ ધોઈને કપડાં બદલાવાના.
આ તો હાથ પકડી લે.
એમાં હાથ પકડવાનો ન હોય.
હા હાલો, હાથ પકડી હાલો. હા હાથ પકડો, હાલો. હળિયું કાઢી નાખ્યું કાકડી હે?
હાલો જી,
હાલો હાલો દાદા, હાલો.
ચપ્પલ પહેરવા છે? બેહવું નથી, બેહવું નથી, ઊભા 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 પહેરી લો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. પહેરી લ્યો દાદા.
ફોન કરીશ તમને, હો ભાઈ.
લઈ જાઓ ને, હા, લઈ જાઓ. હાલો, ગૌરવના દાઢી બાઢી બધી વ્યવસ્થિત થઈ જાય.
ગાડી આગળ ત્રણ વાર લગી બેહાડ્યા તોય પાછા આવતા રહ્યા.
હાલો, એ નરસિંહ દાદા.
તમે મને કીધું હોત તો અહીંયા હું વાણંદને બોલાવી લેતો.
પણ આવે કે ઓલો વાણંદી ખાવા ગયો તો વિચારવા રોજ
હાલો દાદા, હાલો, વ્યવસ્થિત દાદા થઈ જાય છે હો દાદા. આમાં બેસી જાઓ.
એમાં ખાવા પીવાનું પૂરું મળશે, આરામ થઈ જાય એટલે આમ
હા, આમાં બેસી જાઓ દાદા.
પૈસા હે, ચડાઈ જશે.
હા, એમ તો ચડી જશે.
ચડી જશે એમ તો.
ઓલી ગાંડીનું બેન નીકળે ને તો હું કહીશ તમને, બરાબર?
ફોન કરશો ને આ નંબરમાં?
હા, ફોન કરીશ એ નંબર ઉપર.
બે દિવસ તો અમે બહાર છીએ, પણ આવશું તમે સોમવાર પછી આવશું.
હા હા
ઘરવાળા છે. વાહ ભાઈ વાહ, એ લઈ જવા છે ને ભેગા?
હા
તમે સરખા થઈ જાવ ને ઘરે રહેવા માંડો, પછી આપણે લઈ જશું એને.
હા,
હો, રોડ પર કેમ હેરાન થતા હતા?
ટેવ પડી ગઈ.
ટેવ પડી ગઈ. આવું છે ને આશ્રમે?
હા,
હે, તો હમણાં તમે એમ કહેતા હતા કુવામાં નાખી દેજે, ડેમમાં નાખી દેજે ને એવું કેમ કહેતા હતા?
તો શું કેવું હવે?
તો કુવામાં પડીને કઈ ફાયદો હે?
મારી ગયો કુવામાં એક એક જાતની સંભાળ મટે ને.
તમારે શું સંભાળ માથે કઈ ઉપાધિ છે? હે, કઈ ઉપાધિ છે તમને કઈ પ્રકારની? એ દાદુ, આ બીડીઓ બીડીઓ કાને ચડાવીને કઈ ચિંતા કરો છો?
હવે અમારે શાંતિ રહેવા દો ને. હવે હવે હાથ થાય છે ના મારી બીડી.
ઝાપટ બાપટ ના માર લેતા હો મને એકાદી.
આમ નથી, રોકડા નથી લેતા.
હૈસે હાલો, પાણી પીવું છે?
ના
થોડું ઠંડુ પાણી આપું?
કરિયાણું હે, ફ્રૂટ હે, એવી રીતે ગમે
ના
બહુ ખારા ન
બાકી બીજું કાંઈ.
થોડુંક પી લ્યો, થોડુંક.
સારું બોલવા માંડે, રમેશ આવશે ખરાબ બોલવા માંડે.
કઈ વાંધો નહીં, પાણી લો. અમે હેવાયા થઈ ગયા હવે.
ના ના, આનો રાજા મગજ. અમે અમે પૂછીને બે થી ત્રણ વાર એમ પૂછીને ચા પીવી બાપા, ચા પીવી એ તો સારું છે.
હાલો, પાણી પી લ્યો. ઈ તો પાણી ન પીધું હોય ને એટલે મગજ તપી જાય. કા દાદા?
કહું છું કે એને મેન્ટલી ઇફેક્ટ થઈ ગઈ.
પી જાઓ, ભલારી બોટલ રાખો તમારી પાસે, પાછું પીવું હશે તો કામ આવશે હો. હરખા પલોઠી વાળીને બેહી જાઓ. હાલો હાલો દી, પલોઠી વાળીને સરખા બેહી જાઓ એટલે પડો નહીં રોદામાં હો.
આવું આપણા વાળ કાપી લઈને વાળ હરખા સેટ કરી દઉં તમને હો. પછી આપણે સાંયા હોય.
ના, મારા વાળ વાર છે જ નથી આપા.
કેટલા ટાઈમ થયા નતા નાયા?
યા ત્રણ ચાર દી થયા હવે કે કેટલો ટાઈમ શું.
મોઢું બંધ રાખજો, આંખ બંધ રાખજો. કાઢ નાખો શર્ટ,
શર્ટ કાઢ નાખો પુષ્કર.
નવું દે હો. આ ઠંડુ થઈ ગયું ને બીજું ટી શર્ટ દે તમને હો. આ ભીનું થઈ ગયું ને બીજું દે. બીડી મેં હાંસવીને રાખી દીધી હે,
હમણાં દઉં બીડી હો. એ જયદીપભાઈ.
હાંસવીને રાખી દીધી મેં. તમે નાઈ લેહો ને પછી હું દઈ.
ના, હવે ના લાવું.
એટલે બીજો ટી શર્ટ દઉં.
આ ટીચર દિયો.
બોલ પરમના
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય, રામા પીરની જય, નાગ દેવતાની જય, માત પિતાની જય, અપને અપને
અપને અપને
ખાઈ જાઓ, ખાઈ જાઓ.
ગુરુદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
હાલો સાઈ હવે હો.
થઈ ગયા ઓકે.
હાલો સાઈ, લઈ જાઓ ખુરશી ઉપર.